આવા બીજા વિડીયોને જોવા અમારી ને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો કેમ છો મિત્રો મજામાં આજે આપણે સાંભળીશું બોલેરામાં લખાવ્યું ભીમની ગોવાલણ જે બાબતે ગોપાલ ભરવાડે મનસુખભાઈને ફોન કર્યો અને ધમકી સાથે ગોવાલણ કાઢી નાખવાનું કીધું વિડીયો પૂરો જુઓ અને જાણો મનસુખભાઈએ શું જવાબ આપ્યો અને કોમેન્ટમાં તમારા વિચાર રજૂ કરો ગામ કોણ બોલો તમે હું મનસુખભાઈ બોલું તમે કોણ બોલો ગોપાલ ભાઈ બોલું રાજકોટ બોલું રાજકોટ તમારી હવે તમે ઉપર કઈ બોલા બાપા સ્ટીકર બનાવે એની પા એમ નથી હું કેતો કઈ રીતે તમને લાગતું આવે આ ગોવાલન રે ઈ કઈ રીતે આવે એમ થઈ કોણ હતી ગોવાલન હતી ગમે તે હતી મૂર તો માર તમે કે ગોવાલન ની વાત કરો છો હા તમે કઈ ગોવાલન ની વાત કરો એ લખ્યું લઈ લખ્યું હારું જેવું લાગે છે બાબા ભીમની ની છે એમાં તમને તમારે તમે કઈ ગોવાલન ની વાત કરો બાબા ભીમની ગોવાલાણ હતી જ નહીં કઈ રીતે બાબા ભીમની ગોવાલ હોય તમે ભાઈ તમે જ્યાં જે ફોન કર્યો એમાં પેલા કોક ની સલાહ લઈ લો ને પછી કરો રિંગ એટલે તમને બરાબર થઈ જાય એમાં એટોસિટી એકતા તમે ક્યાંથી બોલો છો રાજકોટ થી બોલું છું બોલો ભાઈ આખું નામ તમારું બોલો ગોપાલભાઈ મેપા ભાઈ ભરવા તમારા નજીકમાં કોઈ પોલીસન માં ત્યાં ફરિયાદ કરી દેવો શું લેવા હાલ ગોવાલ લખ્યું છે એમાં એમાં ફરિયાદ ભરવાડ ને નો કરવાની હોય ભાઈ

શું બોલું છે હું તને ગોવાલનુ પૂછું છું હું જેવું ગોવાલન તમે કઈ ગોવાલન ની વાત કરો છો તને કઈ ગોવાલન નું દુઃખ છે બીજા કોને દેતા હોય બરાબર તું મને મળીશ ક્યાં તારી મુલાકાત પોલીસ સ્ટેશન માં કોક ને પૂછી લ્યો કોને ફોન કર્યો છે મુલાકાત પોલીસ કરવા આવશે એન કરતા માપ માર્યો

જેલ અંદર ડાયર તો જવાનું ધ્યાન રાખો મળેલા તમારો પ્રશ્ન નથી ઈ ગોવાલણ તમારી નથી તમે જે ફોન કર્યો ને સંવિધાનિક બારે ફોન કર્યો છે એમાં તમારું નામ નથી એમાં ભરવાડે લખ્યું હોય ને તો તમારે બોલાય ગોવાલણ એટલે અમે બધા કરી શકીએ તમારો એકનો પ્રશ્ન નથી તમારી જાતિનું નથી એમાં ક્યાંય હા ગોવાલણ એટલે તમે કઈ ગોવાલણ ની વાત કરો છો તમે સીધો માં ચોટી બેઠા છો પણ તમે જે બારામાં રિંગ કરી છે એ કાયદા વિરુદ્ધ ની છે કે એમાં એટ્રોસિટી બને સાહેબ કે તમે જે ફોન કર્યો છે એ બાબા સાહેબ વિરુદ્ધ તમે બોલો છો બાબા સાહેબ ની ગોવા લડશે અને ગાડી રે ની મયારાનું કામ કરે છે બધે ફેરા કરે છે યાર્ડ માં હાલે છે

મારું આખું ઘર મારું મારી બાઈ ગોવાલેણ છે મારી ભાભી ગોવાલંડ છે એના શું તને એનો વાંધો મારી બાઈ છે લખાયું નથી રખડે જ છે બની તો તું શું કરવા છે

બધું આમારા ઘરની ગોવાલણું છે બાકી તું કહે કે તું ક્યાં મળી એટલે તું કોઈ કિંગ છો ઈ હું તને ગોતી લઈશ ભાઈ તું ભાઈ ગોતી લેજે ને નકર તું કોઈ તો નઈ જડે ચાલ એ બાબા ફોન નો કરતો અમારામાં ગોતી લઈશ હા ગોતી લેજે જા ગાડીનો નંબર આવી ગયો તારો હું તું વિચાર ખાલી કે મારા વિચાર ન કરો ભાઈ એ તો તો આવે અમારામાં 575 હોય તું મારા વિચારનો મને ધમકી મારે તો તારો નંબર મેં ક્યાંથી લીધો ખાલી વિચાર્યું અરે તે મારો નંબર નઈ મને તું લઈ લેજે ને હું સો તારસરીયો મારું મને હાલ માર મડ કરું તારે

પરિપત્ર નહીં આખો લેખ છે એનો બાવન પાનાનો લેખ હોય તો પણ તોય લેખ માં ફરિયાદ કરી ને મેં તને કીધું કે તારો ન હોય તો તું પોલીસ સ્ટેશન માં ફરિયાદ કરી ને ભઈ આવું છે અને આ મારો લેખ રહ્યો લેખ રજુ કરીને ફરિયાદ કરી મેં તને કે ના પડી તારો જે તે નજીક નું પોલીસ સ્ટેશન ફરિયાદ કરી હું ફરિયાદ જ કરવાનો છું આ બસ થઈ તો પછી મને ધમકી મારે કે હું તને ગોતી લઉં છું એટલે હમણાં હું તારી વિરુદ્ધ એપ્લિકેશન આપું છું અત્યારે આપી દે અત્યારે આપી દે આપી દઉં છું મજા કર મજા આવી તો કાયદો કાયદાનું કામ કરે એમાં દાદાગીરી નો હોય મારા ભાઈ હા કઈ વાંધો નહીં કરી નાખવાનું બરાબર ઓકે ઓકે તારે જે ઠીક લાગે એ કરજે ઓકે અરે થાય કરી લેવાનું મોજ તમારે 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 જે થાય એ કરો આ તો હાલતું જ હોય બરાબર ભાઈ અરે હાલવા નથી દેવાનું હાલતું હોય એમાં હાલતા ગોવાલાને ખાલી કઢાવી દે જા નકર હું ટકો કર નકર નકર તું ટકો કર નાખજે જા હું નહિ કઢાવું તું તારી આઈ દે કર નહીં નો કાટવું પડે જા ઈ તારી ભૂલ છે હવે તું જોઈ લેજે જો ગોવાલાને નીકળે છે નો નીકળે ઈ બાબા ભીમની જ ગોવાલન રે બાબા ભીમની ગોવાલન નો રે મોટા

આવા બીજા વિડીયોને જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો